સુરત મનપા દ્વારા બસો ત્રીસ વોર્ડ માં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં સિત્તેર લોકો એ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લીધો હતો ત્રીસ વોર્ડમાં માં એકસો વિજેતાઓ બન્યા હતા તો ત્યારબાદ જન કક્ષા સ્પર્ધકો ભાગ લેશે રામળી ખાતે ભવ્ય સૂર્ય નમસ્કાર યોજાયો હતો નમસ્કાર આજ રોજ માર્ચલીસ મહિનાના પ્રથમ મંગળવારથી તાપી નર્મદમ પરિવાર દ્વારા આજે સવારે આરતી કરવામાં આવી હતી તાપી માતાની આ આરતી છેલ્લા એકવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના નવરાત્રીના સાતમથી તાપી માતાની આરતી તાપી નમસ્તમ પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે આ આરટી તાપી માતાના આશીર્વાદથી શેવટીઓના ઉત્સાહથી અને સાથ સહયોગથી નિરંતર ચાલતી આવેલ છે હવે આ આ ટાપી આરટી ઘાટ સુંદર રીતે વિકસિત થાય તે રીતનું આયોજન પણ કરવાના છે તેના અનુસંધાને આજ રોજ અમે સૂર્ય નમસ્કાર પણ કર્યું છે અને ભવિષ્યમાં યોગ અને પ્રાણાયામમાં યુવાઓ જોડાય હું અનિતા શશિકાંત ચાપાની ગુજરાત રાજ્ય યોગ બોર્ડ યોગ કોચ છું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આજે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે સૂર્ય નમસ્કાર સ્પર્ધા ત્રણ વય જૂથમાં છે બાળકો અને પુખ્ત વય અને સર્વ માટે આ ઓપન કોમ્પિટિશન જેવું છે નમસ્કારનો મેઇન હેતુ એ છે કે એના દ્વારા આપણે બાળકોમાં જાગૃતિ લાવી શકીએ આપણો યોગ એ આપણી ધરોહર છે આપણી સંસ્કૃતિ છે એની એમાં તેની જાગૃતિ લાવવા માટે જ આ સૂર્યનમસ્કારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મો ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીના સંયુક્ત ઉપક્રમે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સાથે મળીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં એસએમસીના કાર્યકર્તાઓએ પણ અમને પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે અમને એના સપોર્ટથી અમે આજે આ કાર્યક્રમનું સફળતાપૂર્વક પૂર્ણ કરી શકીએ છીએ